હા, નમસ્કાર. તો આજે GIFA બે હજાર ત્રેવીસમાં આપણી સાથે gujarati ફિલ્મમાં અ, સારું એવું પાત્ર ભજવનાર અને ખૂબ કામ કરનાર એવા sunil vishrani સર આપણી સાથે છે. તો આજે આપણે તેમની સાથે વાત કરીશું. સર, આજે બે હજાર GIFA ત્રેવીસમાં આપને આવીને કેવો આનંદ થયો?
જીફામાં દર વખતે આવીને ખૂબ જ આનંદ થાય છે. આજે પણ ખૂબ મજા આવી, કારણ કે કેટલા બધા અવોર્ડ્સ, કેટલા બધા સરસ મજાના ડાન્સ પરફોર્મન્સ અને આ નવી વેન્યુ કર્ણાવતી યુનિવર્સિટીમાં બહુ જ મજા આવી. મારું નોમિનેશન હતું for best supporting role in હું ને તું ફિલ્મ માટે, પણ જે સારા હોય છે એને એવોર્ડ મળે છે, જ્યુરી નક્કી કરે એને એવોર્ડ મળે છે.
હું
પણ મને ખૂબ આનંદ થયો, બધા જ મળ્યા, અમારા કલાકાર ઇન્ડસ્ટ્રીના, અમારા જે ફિલ્મ ઇન્ડસ્ટ્રીના જે કલાકારો મળ્યા, ડિરેક્ટર્સ મળ્યા, એટલે ખૂબ આનંદ થયો. Thank you GIFA.
અને સર, અ, ભવિષ્ય આ- આપને જે કામ મૂવીમાં આપ કામ કરો છો અને આપના હાસ્ય જેવો સ્વભાવ છે, ખૂબ કોમેડી, તો લોકોને ખૂબ પસંદ આવે છે અને લોકોને ચાહના હોય છે કે એમની મૂવી આગળના આગળ પણ આવતી રહે અને લોકો હાસ્યના અ, રૂપે જોઈ પણ શકે, મનોરંજનના રૂપે.
જી.
તો શું આ વર્ષે આપની કોઈ મૂવી આવી શકે છે કે જે લોકોમાં?
હા, ચોક્કસ ચોક્કસ આવવાની છે. અ, મારી ત્રણ મૂવી આવવાની બાકી છે. એક છે રેન્ટલ બેબી, એક છે ચોર ચોર અને ત્રીજી ફિલ્મ છે એનું હજી ટાઇટલ નક્કી નથી થયું, એ પણ આવવાની છે. એનું શૂટિંગ પતી ગયું છે. ગોટી સોડા કરીને વેબ સિરીઝ આવવાની છે. એટલે ઘણું બધું છે, હજી તો શરૂઆત છે અને કામ થયા જ કરશે.
હા, thank you so much sir. આવી જ રીતે આપ આગળ વધો અને આમ જ આપણે gujarati ઇન્ડસ્ટ્રી આગળ વધતી રહે તેવી શુભકામના. Thank you sir, thank you so much.
Thank you, thank you.